અનુકંપા ફાઉન્ડેશન દ્વારા વડીલોને સોમનાથ દ્વારિકાના બીજા પ્રવાસે ગુરુવારે પ્રસ્થાન. Amreli ની અનુકંપા ફાઉન્ડેશન દ્વારા અમરેલીથી જિલ્લાના સિનિયર સિટીઝનોને તુલસીશ્યામ, સોમનાથ, પોરબંદર, દ્વારિકા, વીરપુરની 3 દિવસની યાત્રાનું આયોજન પ્રતિમાસ કરવામાં આવે છે. આ ફાઉન્ડેશનના પ્રમુખ ડોક્ટર ભરતભાઈ કાનાબારે જણાવ્યું હતું કે દર મહિને 50 વડીલોને વિનામૂલ્યે પ્રવાસ કરાવાય છે. અનુકંપા ફાઉન્ડેશનને amreli જિલ્લાના 1000 વડીલોને આ તીર્થયાત્રા કરાવવાનો સંકલ્પ કરેલ છે.
સાયકલ લઈને આટા મારતા દેખાય. અખાડામાં અમારે રેગ્યુલર મેમ્બર વર્ષોથી
લખી નાખજો. હા, એક નંબર તમારો. આ પાછળ નંબર લખી નાખજો.
શું છે શૈલેષભાઈ?
આમંત્રણ આપે સાહેબ કે આ સંસ્થા, તો આપે આવજો. બસ અસ્તુ. એમ કે છે કે અમરેલીના દરેક સિનિયર સિટીઝન યાત્રામાં જોડાય એવી એમની હૃદયથી ભાવના છે. તો આ તકે તમે મને સહન કર્યો એ બદલ આભાર.
150 લોકોની રોજ એમની ઓપીડી હતી. આયુર્વેદના એક તેને કહેવાય ને પોતે એક સારા એવા નિષ્ણાત છે અને જે અમે બધા નહોતા હાજા કરી શકતા એવા ઘણા બધા
હલો પડો. વિડીયો ઉતારો છો?
અનુકંપા ફાઉન્ડેશન દ્વારા એક સંકલ્પ કરાયેલો છે કે જિલ્લાના 1000 વડીલોને સોમનાથ દ્વારકાની યાત્રા કરાવવાની છે. એના સંદર્ભમાં આજે બીજો પ્રવાસ સોમનાથ દ્વારકાનો આજે અમરેલીથી ઉપડી રહ્યો છે, જેમાં 52 યાત્રિકો જે સિનિયર સિટીઝનો છે એમને વિનામૂલ્યે અનુકંપા ફાઉન્ડેશન દ્વારા પ્રવાસ કરાવાઈ રહ્યો છે. આ વખતે આ પ્રવાસ માટે સંઘાણી પરિવાર દ્વારા એમના સ્વર્ગસ્થ ચંદુભાઈ સંઘાણીના સ્મરણાર્થે અમને 51,000 રૂપિયાનું અનુદાન પણ મળેલું છે. બરાબર.